નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે આનંદદાયી શનિવાર અને અમારી શાળાના ઉત્સાહી શિક્ષક ભાઈ શ્રી કિરીટભાઈ સબોસણા બાળદેવો માટે સરસ મજાના ગોટા અને ગોટા માટેનું સરસ મજાનું આયોજન છે અને કિરીટભાઈ સરસ મજાની તૈયારી કરી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. કિરીટભાઈ સાહેબ, કેમ છો?
બસ મજામાં સાહેબ. આજે શનિવાર હતો અને આજે બેકલેસ ડેનો દિવસ હતો, એટલે મને એવું થયું અને ચોમાસાનું વાતાવરણ છે એટલે ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે, તો આવામાં ગોટા ખાવાની બહુ મજા આવે. એટલે ગુરુજીઓ સાથે બાળકો પણ જોઈન્ટ છે અને બાળકોને પણ આપણે પૂછીએ કે આજે શનિવાર છે, બેક ડે દિવસની ઉજવણી કરી છે, તો આપણે બધા સાથે મળી અને આજે ગોટાનો પ્રોગ્રામ રાખ્યો છે અને આ બધા બાળકોને થોડો પ્રતિભાવ લો કે આજે શનિવારના દિવસે જે થોડા બાળકો આવ્યા છે એમને ગોટા પેટ ભરીને ખવડાવવાના છે.
ખૂબ ખૂબ ધન્યવાદ કિરીટભાઈ સાહેબ. આ છે અમારી શાળાના આચાર્ય સાહેબ શ્રી અર્જુનભાઈ સોલંકી સાહેબ.
અને અમારા ઉત્સાહી શિક્ષક શ્રી કિરીટભાઈ સરસ મજાના ગોટા બનાવી રહ્યા છે. બાળકો પણ ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે ગોટા ખાવા માટે અને વરસાદ પણ ઝરમર ઝરમર વરસી રહ્યો છે. ખૂબ બાળકો જોશમાં છે, ઉત્સાહ છે, ઉત્સાહી છે અને સરસ મજાનું વાતાવરણમાં હવે ગોટાની તૈયારી થઈ રહી છે, એટલે છતાં બાળકો સાથે મળી અને આ ગોટાનો નાસ્તો કરવાનો છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. અને કહેવાય છે ને કે બાળકો ખુશ તો આપણે ખુશ. સરસ મજાની પ્રવૃત્તિ અને સરકારશ્રીનું સરસ મજાનું આયોજન આનંદદાયી શનિવાર. અમારી શાળાના એક ઉત્સાહી શિક્ષક ભાઈ શ્રી જગદીશભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. આજે એમનો પણ સરસ મજાનો આઈડિયા હતો કે બાળકો માટે કંઈક નવું કરીએ, બાળકો પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ મેળવે અને આ રીતના પ્રોગ્રામ દ્વારા આનંદ મેળવે, એવો આપણો હેતુ છે. તો આપણે જગદીશભાઈને પૂછીએ, સાહેબ કેવું લાગે છે તમને આજે?
આજે બેગલેસ ડે નિમિત્તે અત્યારે અહીંયા બાળકો માટે ભજીયાનો પ્રોગ્રામ કરેલ છે અને બાળકો ઉત્સાહભેર અહીંયા ભાગ લે છે. વરસાદની સિઝન છે અને વરસાદમાં ભજીયા ખાવાની બહુ જ મજા આવે, તો આ બાળકો બધા આનંદ લઈ રહ્યા છે આજે.
સરસ, ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ સાહેબ. અને સરસ મજાનો વરસાદી માહોલ છે અને વરસાદી માહોલમાં બાળકો માટે સરસ મજાના ગોટાનો પ્રોગ્રામ છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, મજા આવશે. ધન્યવાદ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ ભૂમો સંગે સત્વ કર્મણી. કર્મ કર પણ ફળની આશા ન રાખવી. મિત્રો, આપણે નિસ્વાર્થ ભાવે કર્મ કરીએ તો એનું ફળ કુદરત આપણને આપે છે. અમારે શાળાના ઉત્સાહી શિક્ષક સાહેબ શ્રી કિરીટભાઈ સબોસણા આજે બાળકો માટે સરસ મજાના ગોટા બનાવી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
અને આ રીતે આપણે બાળકો માટે નિસ્વાર્થ ભાવે કર્મ કરતા રહીએ તો આપણને એનું ફળ મળે છે. કિરીટભાઈની સરસ મજાની મહેનત છે અને સરસ મજાના.
અને એ વિચારને રજૂ કરી અને આપણા જગદીશભાઈ સાહેબ, જેમનું ટૂંકમાં આપણે જીપી પરમાર સાહેબ કહીએ છીએ, એમને એક અચાનક વિચાર આવ્યો કે લાવને આજે બાળકોને ગોટા ખવડાવવા છે. તો જીપી સાહેબ તરફથી બધા બાળકોને ગોટા ખવડાવવામાં આવ્યા છે. તો જીપી સાહેબનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. એટલે હવે મંત્ર ચાલુ કરી અને આપણે ગોટા ખાઈએ. ભેગી લઈ લો બધા, એક લઈ લો, આવી લઈ લો.